રાજકારણમાં આરોપ પ્રત્યારોપની રાજનીતિ ચાલતી રહે છે. આ જ કડીમાં આમ આદમી પાર્ટીના વિસાવદરથી ધારાસભ્ય gopal italia છે, તેમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે જે ફરિયાદો થઈ રહી છે તેને લઈને તેમણે નિશાન સાધ્યું છે ભાજપ સરકાર પર અને કહ્યું છે કે જ્યારથી આમ આદમી પાર્ટી છે તે વિરોધ પક્ષ તરીકે મજબૂત બની રહી છે ત્યારથી સરકાર છે તે આ પ્રકારે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે એક બાદ એક ફરિયાદ નોંધાવી રહ્યા છે. શું કહ્યું હતું gopal Italiaએ આ પત્રકાર પરિષદમાં, સાંભળો.
આજે આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે. આજે એક વિશેષ મહત્વના મુદ્દા બાબતે ગુજરાતભરની જનતાનું ધ્યાન દોરવાનું છે. હમણાં જ આપણે ત્યાં છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસની દેશભરમાં ઉજવણી થઈ. પ્રજાસત્તાક દિવસ એટલે પ્રજાના હાથમાં સત્તા, જેને હિન્દીમાં કહેવાય ગણતંત્ર દિવસ. ગણ એટલે લોકો, તંત્ર એટલે વ્યવસ્થા. લોકો દ્વારા જે વ્યવસ્થા ચાલે છે એનું નામ છે લોકશાહી. લોકશાહીમાં સત્તા પક્ષ અને વિરોધ પક્ષની બરાબર ઇક્વલ જરૂરિયાત છે. સત્તા પક્ષની સામે વિરોધ પક્ષ ન હોય તો સત્તા બેફામ બની જાય છે. એટલે સત્તાને બેફામ બનતી રોકવા માટે, લોકશાહીના મૂલ્યોનું જતન કરવા માટે અને જનતાના હિતને નુકસાન થાય એવા કોઈ નિર્ણયો સરકાર દ્વારા લેવાતા હોય તેવા નિર્ણયોનો વિરોધ કરવા માટે ભારતના બંધારણમાં જ વિરોધ પક્ષની જોગવાઈ કરવામાં આવી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને આપણા દેશના જે મહાપુરુષોએ બંધારણની અંદર પોતાની ભૂમિકા ભજવી છે એ બધાએ વિરોધ પક્ષની કલ્પના કરેલી છે અને સંવિધાનથી વિરોધ પક્ષનો દરજ્જો આપેલો છે. આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી વત્તા ગુજરાતનો એક માન્ય વિરોધ પક્ષ છે. ગુજરાતની વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ચિહ્નો ઉપરથી પાંચ ધારાસભ્યો ચૂંટાયા છે, વત્તા અન્ય ત્રણ રાજ્યોમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં સભ્યો છે. વિરોધ પક્ષ વિરોધ કરે તો અને તો જ જનતાના અધિકારો સુરક્ષિત રહે છે. એકતરફી માહોલની કોઈ જનતાને એકતરફી માહોલથી ફાયદો થતો નથી. જ્યારથી ગુજરાતમાં વિરોધ પક્ષ તરીકે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઉભરી આવી છે અને વિશેષ કરીને વિસાવદરની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતોએ આમ આદમી પાર્ટીને પૂરી વિરોધ પક્ષ તરીકેની એક બહુ મોટી જવાબદારી સોંપી છે, ત્યારથી ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું છે. જ્યારથી વિસાવદરમાં મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ, અન્ય મંત્રી, તંત્રી, સાંસદ, ધારાસભ્યો, માફિયાઓ, ગુંડાઓ, બુટલેગરો બધા જ ભેગા મળી અને વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને અને ગુજરાતના ખેડૂતોને હરાવવા માટે નીકળ્યા હતા. પરંતુ વિસાવદરના ખેડૂતોએ એવો સબક શીખવાડ્યો કે એમની બહુ ઐતિહાસિક શરમજનક હાર વિસાવદરથી થઈ અને ત્યાર પછીથી બદલાની ભાવનાથી, વેરવૃત્તિથી, દ્વેષ ભાવનાથી ભાજપ પાર્ટી આમ આદમી પાર્ટી સામે કામ કરી રહી છે. આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણી પછી ખેડૂતોના મુદ્દે, યુવાનોના મુદ્દે, રોજગારના મુદ્દે ખૂબ તાકાતથી અગ્રેસિવ રીતે કામ કરી રહી છે. અમારા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ બોટાદના અને કચ્છના ખેડૂતોના મુદ્દે ખૂબ તાકાતથી લડતા હતા. એમને જૂઠો કેસ કરી જેલમાં પૂરવામાં આવ્યા. અમારા હરીશભાઈ સાવલિયા એ ટેકાના ભાવેલા જે અત્યારે ખરીદી ચાલે છે એમાં પણ લડતા હતા, એમને જેલમાં પૂરવામાં આવ્યા. તો જ્યારથી આમ આદમી પાર્ટી એક મજબૂત વિરોધ પક્ષની ભૂમિકામાં ઉભરી આવી, ગુજરાતભરમાંથી મોટા મોટા શહેરોમાંથી પણ આમ આદમી પાર્ટીને જનસમર્થન મળવા લાગ્યું. એ વાતથી ગભરાયેલી, એ વાતથી ચીડાયેલી, એ વાતથી ગુસ્સે થયેલી ભાજપ પાર્ટીએ અમારા આગેવાનો ઉપર ખોટા કેસો કરી જેલમાં પૂરવાનું આખું લોકશાહી વિરોધી કૃત્ય ચાલુ કર્યું છે. તમે જુઓ કે અમારા સુરતના કાર્યકર્તા છે શ્રવણભાઈ જોશી. શ્રવણભાઈ જોશી ઉપર દસમા મહિનાની પાંચ તારીખે પહેલી વખત એફઆઈઆર થઈ અને એના એક અઠવાડિયાની અંદર તેર તારીખે બીજી વખત એફઆઈઆર થઈ. બે અલગ અલગ ફરિયાદી ખોટા ઊભા કરી એક જ અઠવાડિયામાં બે ફરિયાદ કરી અને શ્રવણભાઈ જોશીને અત્યારે અમદાવાદની જેલમાં પાસામાં જેલમાં પૂરવામાં આવ્યા છે. એક અઠવાડિયામાં ફટાફટ ફટાફટ બે એફઆઈઆર, એક અઠવાડિયામાં ફટાફટ ફટાફટ પાસા, ફટાફટ ફટાફટ જેલ, બધું જ ફટાફટ થવા લાગ્યું. અમારા વિસાવદરના મારા મિત્ર, અમારા આગેવાન અને જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા ઉપર સત્યાવીસ તારીખે એક એફઆઈઆર કરવામાં આવી, સત્યાવીસ ડિસેમ્બરે, અને ત્રીસ ડિસેમ્બરે બીજી ફરિયાદ કરવામાં આવી. ત્રણ થી ચાર દિવસના ગાળામાં ઉપરા ઉપરી બે ખોટી ફરિયાદો કરી અને એમને પણ આજે અમદાવાદની અંદર જેલમાં પાસામાં મોકલવામાં આવ્યા. અમારા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ, એમની ઉપર તેર દસે એક ખોટી ફરિયાદ કરવામાં આવી અને ત્યાર પછી પંદરેક દિવસના ગાળામાં એક અગિયારે બીજી ફરિયાદ કરવામાં આવી. તમે જુઓ કે એક બાજુ ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, વ્યાજે રૂપિયા ફેરવનારાઓ, જમીનો પચાવી પાડનારાઓની વિરુદ્ધમાં પોલીસ સ્ટેશને જો ફરિયાદ આપવા જઈએ તો ફરિયાદ લેવાતી નથી, ધક્કા ખાઈ ખાઈ ધક્કા ખાઈ ખાઈને માણસ કંટાળીને છોડી દે છે. ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં ગુંડાઓ કે માફિયાઓ કે બુટલેગરો કે ડ્રગ્સ વેચનારાઓની વિરુદ્ધમાં કોઈ ફરિયાદ લખવા માટે તૈયાર નથી પોલીસ. પણ આમ આદમી પાર્ટીના નેતા હોય તો ત્રણ દિવસમાં બે ફરિયાદ, બે દિવસમાં બે ફરિયાદ, અઠવાડિયામાં બે ફરિયાદ લખાઈ પણ જાય, એરેસ્ટ થઈ જાય, વોરંટ નીકળી જાય, રિમાન્ડ લેવાઈ જાય, પાસા પાસા બધું જ પંદર વીસ દિવસમાં તો બધી જ કાર્યવાહી થઈ જાય છે. આટલી જલ્દી કાર્યવાહી જો ગુજરાતની અંદર માફિયાઓ, ગુંડાઓને પકડવા માટે થતી હોત, બુટલેગરોને પકડવા માટે થતી હોત, નાના માણસોની મિલકત પચાવી પાડનારા લોકો પર થતી હોત, તો ગુજરાતની જનતા આજે એક શાંત અને સલામત વાતાવરણની અંદર જીવી શકતી હોત. મારે એટલું કહેવાનું છે કે જેટલો કાયદો કાનૂન કોર્ટ કચેરી આવતો એ બધો જુલમ ભાજપ વાળા કરી લે તો પણ અમે ડરવા વાળા માણસો નથી, અમે લડવા વાળા માણસો છે. ફાંસી નહીં મળે ત્યાં સુધી અમે ભાજપ સામે લડતા રહીશું, જીવતા રહીશું ત્યાં સુધી તાનાશાહી સામે, દાદાગીરી સામે, ભાજપની ગુંડાગીર્દી સામે લડતા રહીશું અને વિરોધ પક્ષ તરીકે અમારી જે જવાબદારી છે એ જવાબદારી અમે પૂરી કરતા રહીશું. વધુમાં ગુજરાતના લોકોને પણ એક અપીલ છે કે ગુજરાતમાં આજ પોલીસ સ્ટેશનોની પરિસ્થિતિ શું છે? એક સામાન્ય નિર્દોષ પીડિત માણસ પોતાની ફરિયાદ આપવા જતા પણ ડરે છે, કેમ કે તમે ફરિયાદ આપવા જાઓ તો પોલીસ તમને જ તમને ગુનેગાર બનાવી દે, આરોપી બનાવી દે છે. અનેક જગ્યાએ અનેક ઘટનાઓમાં આપણે જોયું છે કે પોલીસ ઉપર બુટલેગરોએ કાર ચડાવી દીધી, વાહન ચડાવી દીધા, એક્સિડન્ટો કરી નાખ્યા. અનેક જગ્યાએ માથાભારે માણસો અમદાવાદમાં, રાજકોટમાં ખુલ્લી તલવારો લઈને ફરે છે અને સીધે સીધો ગુજરાતની ભાજપની સરકારને ચેલેન્જ આપે છે કે ગુંડાઓનું સરકાર શું બગાડી લે છે. જે ભાજપની સરકાર ગુજરાતમાં ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો એને કંઈ નથી કરી શકતી, એમના ઉપર કાર્યવાહી નથી કરી શકતા, એમને નથી પકડી શકતા, એટલે અમારા જેવા વિરોધ પક્ષના આગેવાનોને, સામાન્ય પરિવારમાંથી આવતા નેતાઓને જેલમાં પૂરવાનું ષડયંત્ર ચાલુ છે. અમારા શ્રવણભાઈ જોશી, હરેશભાઈ સાવલિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ આ બધા જ અત્યારે જેલમાં છે. પણ અમે સંઘર્ષના માણસો છીએ, અમે લડીશું પૂરી તાકાતથી. જે અદાલત, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, જનતાની અદાલત, જે અદાલતોમાં જવું પડશે ત્યાં લડીશું. અને મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની જનતા આવનારી ચૂંટણીઓની અંદર આ તાનાશાહ, અંગ્રેજો કરતા પણ ગયું ગુજરેલું વર્તન કરનારી ભાજપ પાર્ટીને સબક શીખવાડશે અને એમની સત્તા ઉપર એક અંકુશ લાવવા માટે થઈ અને આમ આદમી પાર્ટીને લોકો આશીર્વાદ આપશે.
ગોપાલભાઈ, તમે કહો છો જે પ્રકારે આ ફરિયાદો એક થઈ રહી છે, તમારું જે ડિફેન્સ ડિપાર્ટમેન્ટ છે એ શું કહે છે? એ લોકો ડિફેન્ડ તો કરતા જ હશે ને કોર્ટમાં, તો ક્યાં એવા પુરાવા કે એવું કંઈ હશે તો જ કાર્યવાહી થતી હોય એવું પણ માની શકાય કે પછી આ ફેબ્રિકેટેડ છે આખું, તમારું એવું કહેવું છે?
આખી ઘટનાનો મૂળ પુરાવો એટલો જ છે કે વિસાવદરની ચૂંટણીમાં ઐતિહાસિક અપમાનજનક રીતે આખી ભાજપ પાર્ટીની ભૂંડામાં ભૂંડી હાર થઈ, એનાથી આ લોકો ઉશ્કેરાઈ ગયા છે અને ઉશ્કેરાઈ ગયા એટલે જુનાગઢના જિલ્લા પ્રમુખને ખોટી રીતે પાસામાં મોકલ્યા. મારી તો સરકારને કહેવું છે કે તમારે પાસામાં જ પૂરવા હોય તો આપો તમને ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓનું લિસ્ટ. વિસાવદરથી લિસ્ટ ચાલુ કરીએ કે કેટલા માથાભારે માણસો ત્યાં શું ધંધા કરી રહ્યા છે ભાજપના ખેસ પહેરી પહેરીને. દરેક જગ્યાએ ભાજપના માણસો ગેરકાયદેસરના કામો, અસામાજિક પ્રવૃત્તિઓ, લોકોને ડરાવા ધમકાવવાના કામ કરે જ છે. એમના ઉપર તો પાસા નથી થતી. આટકોટની અંદર જ બે ભાજપના માણસો બળાત્કાર કરતા પકડાયા હતા, ખેડામાં ઝેરીલી શરાબ વેચતા પકડાયા હતા, સુરતની અંદર ભાજપનો માણસ છેડતી કરતા પકડાયો હતો, રાજકોટની અંદર બીજા બે ડ્રગ્સ વેચતા પકડાયા હતા ભાજપના હોદ્દેદારના છોકરાઓ. કેમ એ કોઈ ઉપર પાસા ના થઈ?
ભાજપના માણસોની ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં થાય. માત્ર આમ આદમી પાર્ટીના જે કાંઈ હોદ્દેદારો છે એની ઉપર ખોટે ખોટી કાર્યવાહી કરવામાં આવે છે. પણ આ સંઘર્ષનો સમય છે, અમે લડીશું પૂરી તાકાતથી અને કોઈ ભાજપ ભાજપ કે સત્તા બત્તાથી અમે ડરી જવા વાળા માણસો નથી. પૂરી તાકાતથી સામનો કરીશું ને એક વખત જીતીને બતાવશું.